તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલીને? જય માતાજી બધાને, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8, 8:30 જેવું થઈ ગયું છે.
નાવા ધોવું હોય તો નાઈ ધોઈ નાખો.
અને મમ્મી અત્યારમાં કહે છે નાહી લે, અને મને વાય છે ટાઈટ એટલે આળા થાય. એટલે સવારમાં કાંક જો આવું હોય અમારે. કેટલા વાગ્યા છે? 8, 8:30નું કહેતો, વાગ્યા છે સવારનો. એટલે સવારમાં જો ભાખરી ને ચા મરચાના ચા ગરમ કરે છે. હું પેલા છે ને નાસ્તો કરી.
કેટલીનું ઓલું કરી નાખ.
તો મિત્રો, નાસ્તો કરી નવરા થઈ ગયા અત્યારે અને હવે બતાવવો છે આપણે મારી હગાઈનો Album. જો આ લઈને બેસી ગઈ છે જો.
મારી મારી ને.
ના, તારી તે હો.
આપણી કહેવાની.
આપણી હગાઈનો Album છે, જો આખો બતાવવાનો છે. પૂરો વીડિયો જોવો, જેને Album જોવો હોય, ન જોવો હોય જતા રહો. હા, જો પેલો જ ફોટો આવી ગયો મસ્તીનો, જોઈ લો કેવો મસ્ત સીન છે. ટ્રાન્સપેરન્સ હો, આર પાર દેખાય હો. આ એક પેજ કેમ ખાલી છે? હા, ટ્રેન આવી દો. વાહ વાહ વાહ. આ નિકાલ આવતો થોડો. આ ફોટો આખા પેજમાં હોત ને બહુ મસ્ત લાગે. આ ફોટો જો કેવો મસ્તીનો ટ્રેન વાળો. હા એ ભાઈ, Album મસ્ત બનાવ્યો ફેરેવાલ. ઓહો હો હો,
મોઢું ધોઈને આવતા રહ્યા હતા.
કેવા લાગુ તો મોઢું ધોઈને જ આવેલો હતો. જો લાલભાઈ છે, આ સાગરભાઈ છે, આ વિપુલ ફુવા છે, જીવાતદા છે, આના મોડ બાપુ છે, બનુ બાપા, અને આ મારા દાદા.
આપણું વ્યવહાર કરાવ્યું ઈ.
હા, આપણું વ્યવહાર કરાવી એમ ને.
ગોપાલભાઈ જો વીવલો જો રહ્યો.
વિવેકભાઈ તો જો આપણે કેવડા હાવ લાગે તો. ફેરે આમ જો.
આપ્યું મને જો.
એ મેં પેન્ડલ સેટ આપ્યું હતું. કેવું છે તો? હા, મસ્ત ફોટો આવ્યો તો.
મારા પપ્પા.
આ બે વેવાય, એક મારા પપ્પા, એક આના પપ્પા. ગોળ ધાણા ખાય છે.
ફોટો જો ફેરે. હા હા, જો આ ફોટો કેવો મસ્તીનો હોય.
મને નથી ગમતો.
નથી ગમતો? કેમ નથી ગમતો? આમ જો તો.
નથી ગમતો, નથી ગમતો મને.
લ્યો, આને તો પાછું ગમે નહીં. હાલો ફેરવો, હાલો આપણે નથી જોવો. હવે આ ફોટો ગમે છે તો કેવું નખરો કરે આમ કરતો આ રહ્યો તો. આ ફોટો યાર.
કેવી હતી જો.
હા હા હા, ભાઈ, ફોટા તો બધા બહુ મસ્ત કાઢ્યો આપ્યા છે. ફોટા પાડવા વાળા જે ગોપાલભાઈ હતા ને આપણા સ્ટુડિયોના, બહુ મસ્ત ફોટા પાડ્યા બધા.
પિન્ટો આવ્યો જો.
વાહ વાહ, ગોવિંદભાઈ ને પિન્ટો
બે દોસ્તારો જો.
જે.
બે દોસ્તારો પેલાના.
હા, જૂના દોસ્તારો.
બટો જો.
બટો થાવ નાનો લાગે તો. આ હા હા, આ ફોટો બ્લેક એન્ડ વ્હાઈટમાં કેવો છે તો?
હોગા ભાઈ.
એ તો હાવ નાનો. આ આલ્બમમાં જે છે ને એ બધા અત્યારે કેવા લાગે ને આલ્બમમાં કેવા લાગે. ફેરે
જો.
આ જો કેવડી લાગે પીચકુડી.
કોણ કોણ?
આવડિયા.
હું કઈ ઠીસકોડી જો, મને આ ગમે.
નાની એવી.
નાની જતી જો.
આ મારા મમ્મી આવ્યા જો.
ચાંદલો કરવા.
ચાંદલો કરે.
વ્યૂ ભાઈ મોટું.
આમાં જો હું બેઠો છું, જો કેવો લાગુ અત્યારમાં, એમ પેલામાં કેટલો ફરક લાગે મિત્રો. જોવો તો અત્યારમાં ને પેલામાં કેટલો ફેર લાગે. આમાં જોવો, પછી આમાં જોવો, ઘણો ફરક થઈ ગયો. એટલે આ મેડમ બેઠા એ જો.
એવું ન
હે, મોબાઈલ આડો રાખજે લે.
બોલતા નહીં, નક બંદૂકની ગોળી એથી ટીસી આવો.
ભાઈ, હવે ટિકટોક વાળી બંદૂક નો હાલે. હવે ટિકટોક વાળી બંદૂક કહેવાય.
મને આ ગમે જો, મોટો હોત તો આ ફોટો.
કેમ કેમ ગમે?
મસ્તીનો છે. આવો.
ફેરવાલ.
મારા મમ્મી એવા.
ક્યાં છે તારા મમ્મી?
તમારા મમ્મી ને મારા મમ્મી બે.
એ તારા મમ્મી, આના મમ્મી મારા હાહુ અને નીચે મારા મમ્મી આના હાહુ.
અહીંયા જો કેવી લાગે.
મસ્તીની અસલ જ લાગુ હું લે.
હા, પોતાના હારા વીડિયો આવે ને એટલે કે અસલ નહીં લાગુ. પોતાનો વીડિયો હારા આવે ને એટલે કેવી મસ્તી લાગુ છે. નકરા એવા કરે.
છે તો જો, છે તો જો કેવું લાગે.
આમાં કેવી લાગે?
હારી જ લાગુ.
તોય કે અહીંયા તો ફોન રાખી દે આટલા.
એ નહીં કિશુ, એ નહીં, એ નહીં, એ નહીં.
ના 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 ના, એમ ના હાલે, બધું દેખાડવું પડે. જો હાથ, હા, કેમ દાંત કાઢે છે.
એ ઓલી કાજલ ને પૂજા ને બધી દાંત કઢાવતી હતી.
અહીંયા મસ્ત લાગે.
ઉપર ઉપર ઉપર.
બા એવા જો.
મારા બા હે, ગઢા બા.
ગઢા બા. આ મારા નાની માં છે.
મારા નાની માઈ હે અમરે.
હા
જો આ મસ્તી ના એવું કીશું.
હા, તો કેવું તરત દેખાડે. જો આ મસ્તી નો છે. તો હમણાં નો હારો હોય ને એટલે હાથ રાખી દે કા ફોન રાખી દે માથે, એમાં હાલતા બધું દેખાડી દે, બધા ફોટા.
આરામ કરીએ પેલા.
હા,
મનસુખ બાપા.
જો બાપા.
સોભી સોભી યાર, સોભી.
એમ ન કહેવાય.
સોભી જ કહું મને.
જો તમે જોતા હોય, જો આ શું કે શોભી કહો.
સોભી કહું. કાગ આવ્યો જો.
લે ખાગુભાઈ, પોજ સારો આપ્યો ખાગુભાઈ.
નીતિન ને.
ફેરે.
આ મારા નાની.
નાની માં એવા.
ગોવિંદ બાપા.
ગોવિંદ બાપા. અને આ એની સહેલીઓ આવી ગયો.
આ બધી મારી સહેલીઓ. આ નામ છે કાજલ, ભારતી, આ શીતલ.
હાલો, બસ જોઈ લીધી તાર સહેલી.
આ આ આ આ આ બે ખાસ.
હા, લ્યો એ ખાસ.
ઈ કોણ?
મુરગી માછલી.
કાજલ ને પૂજા. હું મેં
આ એવા મારા દાદીમાં જો.
બિસાડા જોવા બેઠા.
ઓફ થઈ ગયા અત્યારે, ઓફ થઈ ગયા. કૃષ્ણ ભાભી, હેતલબેન, ટીની. આ એના મોટો બાપુ એવા મારા મોટા હાહરા. ફેરવો. હવે જો એક મસ્તીનો ફોટો બતાવું, મને બહુ ગમે સીન સિનેરીમાં. જો બતાવું. હા, કેવો મસ્ત સીન છે બેકગ્રાઉન્ડ. અને અહીંયા ચશ્મા પહેરીને તારે હો ને, ચશ્માવાળા મેડમ. હું કટિંગ કાંઈક સરખું નથી થયું એટલે અલગ આવે છે. ગોપાલભાઈ, કટિંગ તો સરખું કરવું છું.
આ શું મને છેતરી ગયા.
છેતરી કાંઈ નથી ગયા.
મેં હોનાની વીંટી આપી તો એને મને ચાંદીની આપી.
હા, ઓકે. હોનાની વીંટી આપી અને ચાંદીની આપી ને પેન્ડલ શર્ટ આપ્યો તો હોનાનું એ નહીં ગણવાનો?
તો પેન્ડલ સેટ તો આપવો જ પડે વળી.
કાંઈ ન આપવો પડે, શાંતિ રાખ.
તો મેં મારે કાંઈ લેવાનું નતું.
આ તાર વીડિયો કાંક કહી દઉં એ કરતા તારે કહી દો, શાંતિ રાખ. હા.
આરતી માસી.
આરતી માસી.
જો મારા પપ્પાએ લુગડાની જોડી આપી, તોડી નાખી દીધી છે.
કેટલા પેરા, કેટલા પેરા ક્યાં ગયા, જળી ગયા, ક્યાં સુધી પહેર્યા જો.
મારા હાથ તમારા કરતા કાળા લાગે. હા,
તું કાળી સો માર કરતો હતો, કાળી સો. આ ફોટો કેમ આમ લીધો?
ખાલી રિંગ બતાવીને એટલે.
હું એવું છે, રિંગ એક ચમકાઈ ખાલી. આ જો બેકગ્રાઉન્ડ કાળું છે.
એ અમારે હોનાની વીંટી હતી ને એટલે ઝપકાય થોડીક.
એની વસ્તુના તો વખાણ જ કર્યા રાખે નકરા. વિવેકભાઈ જો કેવડા એવા લાગે. આ વિવેકભાઈ હાવ નાના એવા લાગે. અને અહીંયા મેડમ જો.
મેડમ જ લાગુ છું જો.
પોતાના હોય ને એટલે મેડમ. વાહ વાહ વાહ, આ ફોટો આવ્યો જોરદાર જો, મસ્ત વોલપેપર મારે એમ. કેવો છે ફોટો? સાચો સારો છે ને? કેજો. અહીંયા છે. જમવાનું ચાલુ થઈ ગયું છે આપણું. અને અહીંયા જો બે દાંત કાઢે ગાંડા.
ચલો બસ.
સેલ્ફી પાડે પોઝમાં જો.
બે વેવાઈ.
આ બે વેવાઈનું જો.
આ જો હારો બનાવી.
આ હાડો બનાવી તે દેવો કેવડો લાગે આમ ચશ્મા બિશ્મા પહેરીને તારે એમ એન્ટ્રી પડે.
જો આ મારા બા, એના નાની.
એક છે એના દાદી ને એક છે મારા નાની. રાતના 12-1 વાગે નીકળ્યા હતા અમે.
ગયા હતા કે 6 વાગ્યામાં.
સવારમાં વહેલા 6 વાગે. એટલે એને બધાને મોઢા આવા છે જો.
જાણે હું
બધાએ જાગ્યા હતા આખી રાત.
કામ કરે ત્યાંથી મોકલા હોય એમ. જો મોઢા.
થાક લાગ્યો હોય તો મોઢા બિચારાના એમ જ હોય.
લાલા મામા જો, લાલા મામા જો, ચાલુ કરતા લાગે.
મને જ ઓલા આવતા હતા.
શ્યામ.
જીવરાજદા, મારા દાદા.
આઈ જીરત. પૂરા.
પૂરા થઈ ગયા. હાલો Album.
હજી રહી ગઈ. વિવલો.
આ ફોટા જ.
એ તો હાવ ગંધારો થઈ ગયો.
આ ફોટો કેમ છે કેજો જરાક મારો. આ તો મારા પપ્પા છે. હા, હું છું.
આજ બેટરી.
એમ છે તે. હાલો મિત્રો, Album થઈ ગયો પૂરો અને વીડિયો કરી દેવી અહીંયા પૂરો. તો કેવો લાગ્યો Album ને કેવો લાગ્યો વીડિયો જરા કોમેન્ટમાં કહી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ને તો.
મેં તો હાલો.
મળીએ નવા વ્લોગમાં. ટાટા.
મોટનો.